ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આજે જોમ અને જુસ્સા સાથે રાજ્યના સૌથી ઊંચા પર્વત ગિરનારને સર કરવા એક હજાર એકસો ત્રાણું સ્પર્ધકોએ દોટ મૂકી હતી. આ સ્પર્ધામાં સિનિયર બહેનોમાં અડત્રીસ મીટરના સમય સાથેની જાડા રિંકલે મેદાન માર્યું હતું. સિનિયર ભાઈઓમાં વાઘેલા શૈલેષે ઓગણસાઠ પોઈન્ટ ચૌદ મિનિટના સમય સાથે ગિરનાર સર કર્યો હતો. જુનિયર બહેનોમાં ગજેરા જશુએ સાડત્રીસ પોઈન્ટ પંચાવન મિનિટના સમય સાથે પ્રથમ સ્થાન હાંસલ કર્યું હતું, જ્યારે જુનિયર ભાઈઓમાં સોલંકી અજયકુમારે એક કલાક ચાર મિનિટ અને વીસ સેકન્ડની અંદર પ્રથમ સ્થાન વિજેતા થયો હતો. પવિત્ર ગિરનારની ભૂમિમાં સવારે ખુશનુમા વાતાવરણમાં છ પિસ્તાલીસ કલાકે ભાઈઓના પ્રથમ ચરણની સ્પર્ધાનો આરંભ ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ ફ્લેગ ઓફથી પ્રારંભ કરાયો હતો. આ સ્પર્ધામાં અન્ય વિજેતાઓમાં સિનિયર ગર્લ્સમાં દ્વિતીય ક્રમે આણંદના કંઠેસિયા નીતા, તૃતીય ક્રમે જૂનાગઢના કથુરિયા સાયરા રહ્યા છે, જ્યારે સિનિયર બોયઝમાં દ્વિતીય ક્રમે ગીર સોમનાથના મેવાડા ધર્મેશકુમાર, તૃતીય ક્રમે ગીર સોમનાથના ચાવડા વિઘ્નેશ રહ્યા છે, જ્યારે જુનિયર ગર્લ્સમાં દ્વિતીય ક્રમે જૂનાગઢ ગરચર દીપાલી, તૃતીય ક્રમે જૂનાગઢ કામરિયા જયશ્રી રહ્યા છે, જ્યારે જુનિયર બોયઝમાં દ્વિતીય ક્રમે જૂનાગઢના ઝાલા જયરાજસિંહ અને તૃતીય ક્રમે જૂનાગઢના વાજા દિવ્યેશ રહ્યા હતા. વિજેતા સ્પર્ધકોને રોકડ રકમ, પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરાયા હતા. મંગલનાથ આશ્રમ ભવનાથ ખાતે યોજાયેલ ઇનામ વિતરણ સમારોહમાં ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, જૂનાગઢ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ કણસાગરા, જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, ડેપ્યુટી કમિશનર શ્રી ઝાપડા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓના હસ્તે રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર અને ટ્રોફી આપવામાં આવ્યા હતા. આ તકે અધ્યક્ષીય પ્રવચનમાં ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે સ્પર્ધામાં ભાગ લઈ અને રમવું એ આપણી ફરજ છે. તેમણે જણાવ્યું હતું કે રમતગમત ક્ષેત્રે જૂનાગઢ જિલ્લાના યુવાનોનું ભવિષ્ય ઉજ્જવળ બને માટે જૂનાગઢના ઝફર મેદાન ખાતે સ્પોર્ટ્સ સંકુલ વિકસાવવા માટે રાજ્ય સરકારે રૂપિયા ઓગણીસ કરોડનું અનુદાન ફાળવ્યું છે. તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાજ્યમાં શરૂ કરવામાં આવેલ ખેલ મહાકુંભનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે ખેલ મહાકુંભના આયોજનને લીધે રમતગમત ક્ષેત્રે યુવાનોની પ્રતિભા નિખરી છે. વધુમાં તેમણે યુવાનોને ખેલ મહાકુંભમાં ભાગ લેવા પણ જરૂરી પ્રોત્સાહન આપ્યું હતું. જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ રાજ્યભરમાંથી સ્પર્ધામાં ભાગ લેવા આવનાર સ્પર્ધકોની શારીરિક અને માનસિક ક્ષમતાને બિરદાવતા જણાવ્યું હતું કે ખૂબ જ ઓછા સમયમાં વીજળીના વેગે ગિરનાર આરોહણ અવરોહણ એ ખૂબ જ કઠિન છે. તેમણે સ્પર્ધકોનો ઉત્સાહ વધારતા જણાવ્યું હતું કે સ્પર્ધકો ફક્ત આ ગિરનાર સ્પર્ધા સુધી મર્યાદિત ન રહે, પરંતુ રમતગમત ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી બનાવી દેશનું નામ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળે માટે કેન્દ્ર, રાજ્ય સરકારે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે, જેનો લાભ લેવા પણ જણાવ્યું હતું. જૂનાગઢ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ કણસાગરાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર રમતગમત ક્ષેત્રે યુવાનો આગળ વધે માટે પ્રોત્સાહન આપી રહી છે. અતિ કઠિન ગણાતી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવો એ જ ગૌરવની વાત છે. સ્પર્ધા દરમિયાન મેડિકલ કોલેજના તબીબો, જિલ્લા વ્યાયામ મંડળના શિક્ષકો, રમતગમત વિભાગના કર્મચારીઓ ઉપરાંત સેવાભાવી સંસ્થાઓ સહયોગી થઈ હતી. જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી એનડી વાળા અને એમની ટીમના સહયોગથી સ્પર્ધાને સફળ બનાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હારૂન વિહળે કર્યું હતું.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર જૂનાગઢ સંચાલિત ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ આયોજન હાથ ધરવામાં આવેલું હતું. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના બાવીસ જેટલા જિલ્લાઓમાંથી ભાઈઓ અને બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. ભાઈઓની સ્પર્ધા પંચાવનસો પગથિયા અને અંબાજીમાના મંદિર સુધી રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા બાવીસો પગથિયા અને માળી પરબ સુધી રહેશે. આ સ્પર્ધાના પ્રથમ દસ નંબર પ્રાપ્ત કરનાર સ્પર્ધકોને ખૂબ મોટી સંખ્યામાં પુરસ્કાર, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવશે. તેમજ આગામી બીજી ફેબ્રુઆરીએ જે નેશનલ કક્ષાની સ્પર્ધા થશે એમાં એકથી પચીસ નંબર પ્રાપ્ત કરનાર સ્પર્ધકો પોતાનું પ્રતિનિધિત્વ કરશે. વિવિધ કમિટીઓ દ્વારા આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે અને ખૂબ સરસ રીતે ભાઈઓની સ્પર્ધા આપણે શરૂ કરી છે અને નવ વાગે આપણે બહેનોની સ્પર્ધા પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
આજે ગુજરાત રાજ્ય રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત ઓગણચાલીસમી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાંથી તમામ જિલ્લાઓમાંથી મુખ્યત્વે સ્પર્ધકો આની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભાગ લઈ અને આ સ્પર્ધાની અંદર ઉત્સાહભેર જોડાય છે. બે તબક્કામાં સ્પર્ધાઓ યોજાય છે. પહેલા તબક્કાની અંદર રાજ્યની અને બીજા તબક્કામાં નેશનલ લેવલની. એટલે આજની આ રાજ્ય કક્ષાની ગિરનાર આરોહણ સ્પર્ધા ખૂબ જ વધારે સ્પર્ધકોના સાથથી આજે શરૂ થઈ ગઈ છે અને રાજ્ય સરકાર દ્વારા વર્ષોથી આ સ્પર્ધાની અંદર એક ઇનામનું પ્રમાણ ખૂબ ઓછું હતું, ત્યારે વિધાનસભાની અંદર આ પ્રશ્નની રજૂઆત કરતા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી બંને ઉત્સાહભેર કીધું કે આવી રીતે આટલું તો ખૂબ ઓછું કહેવાય. એટલે એમણે તાત્કાલિક અસરથી આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈની સાથે ચર્ચા કરી અને ચોવીસ કલાકની અંદર જ આ નિર્ણય કરી અને પચાસ હજાર જેવી રકમ પ્રથમ વિજેતાને આપી અને અલગ અલગ સ્પર્ધાની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ઇનામમાં વધારો કર્યો છે. ઇનામ મહત્ત્વનું નથી, પણ આ સ્પર્ધાની અંદર જે સ્પર્ધકો ભાગ લે છે એમને મોટિવેશન મળે, એમને એક ઉત્સાહ વધે એ ભાવથી રાજ્ય સરકાર ખૂબ જ પોઝિટિવ વેથી આ કામ કર્યું છે. અને કલેક્ટર કચેરી એટલે વહીવટીતંત્ર, સ્પોર્ટ્સ વિભાગ, રમતગમતની દરેક ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન, પોલીસ તંત્ર દ્વારા આ સ્પર્ધાની અંદર ખૂબ જ વ્યવસ્થિત પ્લાનિંગ કરી અને કોઈ અડચણરૂપ સ્પર્ધકને ન થાય એમના માટેના તમામ પ્રયત્નો તમામ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય અને હોસ્પિટલનો સ્ટાફ, ડૉક્ટરો પણ અલગ અલગ જગ્યાએ બધા લોકો ટીમ સાથે બેસીને, એટલે આ ગિરનાર આરોહણ સ્પર્ધા જે છે એ એક ટીમ વર્કની સ્પર્ધા છે. અને આ સ્પર્ધાને ખૂબ જ આગળ લઈ જવા માટે પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી આને દર વખતે હાઇલાઇટ કરી અને આ સ્પર્ધાને ખૂબ હાઇટ આપી છે. કારણ કે આ આપણો ગિરનાર છે, આ આપણું જુનાગઢ છે, એટલે આપણે સૌ સાથે મળી અને આ ગુજરાતની નહીં પણ સમગ્ર વિશ્વની આ પવિત્ર ભૂમિ, કારણ કે આપણે અહીંયા કહેવત છે કે આ એક જ એવો પર્વત છે કે જ્યાં નવનાથ ચોસઠ જોગણી અને તેત્રીસ કરોડ દેવી દેવતા અને હિમાલયનો પણ દાદા એવો આ ગિરનાર પર્વત આપણે જોઈ ક્યારેક એક સાધુ સૂતા હોય અને એક જે મુદ્રામાં આરામ કરતા હોય એ ભાસથી આ ગિરનારની આહુતિ છે. એટલે આ ભૂમિની અંદર સ્પર્ધાની અંદર ભાગ લેવો અને આ ભૂમિમાં જન્મ લેવો અને આ ભૂમિની અંદર કર્મ કરવું એ પણ એક સદભાગ્ય છે. ત્યારે સૌ સાથે મળી અને આ સ્પર્ધકોને આપણે વધાવી અને ફરીથી વધારેમાં વધારે લોકો સ્પર્ધકો આની અંદર જોડાય એવી સૌને એક આશા સાથે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.